તો જેસલમેર ફોર્ટ જોઈ લીધો અને હવે જઈએ છીએ પટવોની હવેલી તરફ. ત્યાં જોવા જવાનું છે. શેરીમાં હાલ્યા જઈએ છીએ. હું બાકી ગરમી શું કે?
અરે કાંઈ ન કરે, 45 ડિગ્રી છે. આવું તો ઉનાળી ન હોય એવું સમય.
હા.
અને જેસલમેરની માર્કેટમાં આટા મારી ક્યાં જઈએ નહીં તમને બાકી અહીંયા બકાલા મળે છે એવું છે.
હા, અહીંયા કંઈક દેખાડે.
એ આ સાઈડ કંઈક દેખાય.
પટવાની હવેલીનો જો, પટવાની હવેલીનો છે રસ્તો, સાવ સાંકડી ગલી છે. જો
ક્યાં દરવાજો?
લે ચાલીને લાવ્યો રસ્તો છે આને જો.
ફોર વ્હીલનું સપનું ભૂલી જવાનું, બહાર જ મૂકીને આવવાનું.
બહાર બજાર એક રોડે.
હમ.
ફાઇનલી ચાલીને પટવોની હવેલી પહોંચી ગયા છે. જો એનો નજારો કંઈક અંદરનો આવો છે. જો અહીંયા પહોંચી ગયા છીએ. જો હવેલી આ છે પટવોની હવેલી, જ્યાં 450 વર્ષ પહેલાં સોનાની અને કિંમતી કિંમતી વસ્તુની બજાર ભરાતી હતી, જ્યાં ખરીદવાવાળા બહારથી આવતા હતા. સોનું ખરીદવા માટે રાજા આવતા હતા, બાકી સામાન્ય વસ્તુ ખરીદવા માટે લોકોની અહીંયા બજાર ભરાતી હતી. અહીંના શેઠ હોય તેમને આ બજાર ભરતા હતા. રાજાઓ સોનું ખરીદવા માટે આવતા હતા. અને કહેવાય છે પટવાઓની હવેલી, એટલે શેઠની હવેલી. એટલી ઠંડી અત્યારે છે, અત્યારે તાપમાન 45 ડિગ્રી છે, છતાં ઠંડુ વાતાવરણ છે. અને કઈ રીતના એમનું ડિઝાઇન જ એ રીતના કરવામાં આવી છે કે ગરમ થતો નથી. આ પથ્થર જ એ ટાઈપનો છે જે હંમેશા ઠંડો રહે છે, ગરમ થતો નથી. જો તમે હવેલી છે, એક નંબર હવેલી છે, કાંઈ ઘટે નહીં. વ્યાપારી હબ હતું પહેલાંનું, દુબઈ હતું વેપાર માટેનું. આ પટવોની હવેલી જેસલમેર નું કોતરણી કામ જુઓ તમે. શેઠ લોકોએ એમના વેપાર માટે આ એમનું એક માર્કેટ બનાવ્યું હતું. બધી યુનિક જ ડિઝાઇન છે. જો ચલો તો પટવોની હવેલી જોવાઈ ગઈ છે ને હવે નીકળવી છે. બાકી બહુ ફૂલ ટ્રાફિક છે. જો રૂમ છે, ઓકે, બાથરૂમ છે, બહુ વાંધો નથી, ક્લીન છે. બહારનો બાલ્કનીનો નજારો દેખાડું. જો આખું છે જેસલમેર સિટી, સર્કલ છે, સામે દેખાય છે જેસલમેર ફોર્ટ. જો ને એક આ જો ટીડડાનો બહુ ત્રાસ છે અહીંયા. તમે દરવાજો કે બારી બારણા કે ખુલ્લું ન રાખી શકો. જ્યાં અંજવાળું હોય ને ત્યાં એ ટીડડા આવી જાય છે. અમારે રૂમમાં આવી ગયા હતા, અમારે બધું દરવાજો અને બધું બંધ કરવું, બંધ જ રાખવું પડતું હતું. અહીંથી અમારે એક બીજો રૂમ છે, આ બધા રેડી થાય છે. અમે જો પૂનાનો બેઠો છે, બીજા બધા રેડી થાય છે. અને ગરમી એટલી થાય છે ને કે વાત જ પૂછોમાં. પંખો ચાલુ છે છતાં ગરમી થાય છે, નવા જ આવી તોય ગરમી થાય છે. ગરમી ફૂલ છે અહીંયા. ગુડ મોર્નિંગ મિત્રો, અમે અત્યારે છીએ જેસલમેર. હવે વાગ્યા છે સવારના 5:30 ને અમે હવે નીકળવાના છીએ આગળના રૂટ તરફ. ને અમારા રૂમમાંથી હવે ચેકઆઉટ કરવાનો ટાઈમ આવી ગયો છે. આ ભાઈ જો તૈયાર થઈ ગયા છે ને હવે જઈશું ramdevra જવાનો પ્લાન છે. જોઈએ છીએ કેટલે સુધી પહોંચીએ છીએ. ચાલો આગળ નીકળી, આગળ મળી. ને બીજું એ કે રૂમ તો દેખાડી દીધો છે. જો ગરમી ફૂલ છે, ગરમીમાં કાંઈ ન ઘટે. જો અત્યારે આ જો આ પંખો ચાલુ છતાં ગરમી થાય છે, એટલી ગરમી છે. હમણાં પૂગી ગયા, લિફ્ટમાં બેસી ગયા એવી પડે હોતે
હરામ કઈ પીડ્યું હોય, હરામ કઈ પીડ્યું હોય.
આ પૂગી ગયા હવે તો. ચલો, થઈ ગયું. તો જેસલમેરથી નીકળી ગયા છીએ અને સડી ગયા છીએ રોડે ઓલા રામદેવરા જવા તરફ. ને અહીંથી થઈ છે રામદેવરા 100 કિલોમીટર. ને મૂકી છે ભાઈએ સ્કોર્પિયો 100 કિલોમીટરની સ્પીડે. હમણાં આવી જશે રામદેવરા. જોઈ છે દર્શન થાય છે કે નહીં. બાકી તો ટ્રાફિક તો છે ફૂલ ત્યાં, કારણ કે તહેવારની સિઝન છે એટલે તો હશે જ. આગળ જોઈએ છીએ ટ્રાફિક. તો મિત્રો, સૂરજ દાદા ઉગી ગયા છે અને અત્યારે અમે 50 કિલોમીટરનું રનિંગ કરી વાળ્યું છે, 50 બાકી છે. પછી આવશે પોખરણ, પણ પોખરણનો ફોર્ટનો ટાઈમ છે 9 વાગ્યાનો, કારણ કે તે પહેલાં નીકળી જઈશું તો ફોર્ટ વિઝિટ થશે નહીં. બાકી હકીકત તો રામદેવરા પહોંચીને જ ખ્યાલ આવશે કે શું છે શું નહીં. જોઈશી. રામદેવરા પહોંચતા જોવા મળી ફૂલ ટ્રાફિક અને જાણવા મળ્યું કે દર્શન માટે 3થી 4 કિલોમીટરની લાંબી લાઈન છે. એટલે હવે અહીંથી જ આપણે ગાડી વાળી લેવી છે પાછી અને જઈએ છીએ આપણે જોધપુર, કારણ કે ટ્રાફિકમાં અમે 2-3 કલાક રહીએ એવું છે નહીં. જય રામાપીર. ફરી ક્યારેક પાછા આવીશું. હવે ગાડી સીધી જાય છે જોધપુર. ચાલો તો હવે જોધપુર પહોંચી અને મળવી ને પાછા બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલો. ધન્યવાદ. જય ગરવી ગુજરાત.